સાધલીથી વડોદરા મુસાફરોને લઈને આવી રહેલ એસટી બસને અકસ્માત નડ્યો. પંદર જેટલા મુસાફરોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. વડોદરા નજીક પોર પાસે આવેલ વરસાડા ગામ નજીક એસટી બસ અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર પંદર જેટલા મુસાફરો સહિત એક બાળક ગંભીર ઇજાગ્રસ્ત થતા તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગોજારા અકસ્માતના પગલે વડોદરા ભરૂચ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. અકસ્માત અંગે પોલીસને જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વરણામા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર આવેલ પોરના વરસાડા ગામના પાટિયા પાસેથી પસાર થઈ રહેલ સાધલીથી વડોદરાના કીર્તિસ્તંભ મુસાફરોને લઈને જઈ રહેલ એસટી બસને વડોદરાથી સુરત તરફ જઈ રહેલ ટ્રેલર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેલર ડિવાઈડર કૂદીને સામેની સાઈડ પર પસાર થઈ રહેલ એસટી બસને અડફેટે લેતા ટ્રેલર અને એસટી બસ વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો હતો અને બાળક, બસ ચાલક, કંડક્ટર સહિત પંદરથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. વડોદરા મુસાફરોને લઈ આવી રહેલ એસટી બસને નડેલ ગોજારા અકસ્માતના પગલે વરણામા પોલીસ તેમજ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને એસટી બસના ડ્રાઈવર ધર્મેશભાઈ, કંડક્ટર દક્ષાબેન પરમાર અને એક બાળક સહિત ઇજાગ્રસ્ત પંદર જેટલા મુસાફરોને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામ ઇજાગ્રસ્તો સારવાર હેઠળ છે.
Audio Jungle.